હિંમતનગર તાલુકાની હાસલપુર ગ્રામ પંચાયતને પંચાયતની બેઠક ના મળી હોવાની વાત આગળ કરીને પંચાયત ધારાની કલમ અંતર્ગત પંચાયતને બરખાસ્ત કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા ચકચાર મચી ગઈ હતી. હિંમતનગર તાલુકાની હાસલપુર ગ્રામ પંચાયતને પંચાયતની બેઠક ના મળી હોવાની વાત આગળ કરીને પંચાયત ધારાની કલમ અંતર્ગત પંચાયતને બરખાસ્ત કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા ચકચાર મચી ગઈ છે. હાસલપુર ગ્રામ પંચાયતના સદસ્ય ગીતાબેને કલેક્ટરને મળીને રજૂઆત કરી હતી કે પંચાયત ધારાની કલમ 58 મુજબ હાસલપુર સરપંચ તથા તમામ સભ્યોની બેઠક 120 દિવસમાં મળવી જોઈએ. જોકે 14/8/2020 પછી આ બેઠક મળી જ નથી, જેથી સરકારના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું હોવાથી આ પંચાયત બરખાસ્ત કરવામાં આવી હતી. પંચાયત ધારાનું ઉલ્લંઘન કરીને તેઓ પોતાનું સભ્યપદ ચાલુ રાખવા માંગતા ન હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
અમારે 120 દિવસ પૂરા થયા, 3 મહિના સુધી મિટિંગ નહીં થઈ અને વર્ષમાં 4 મિટિંગો થઈ છે. અને મિટિંગ કર કર એટલે સરપંચ બાર હોય, બાર છે, બાર છે, બાર છે, બસ એ સિવાય કોઈ વાત જ ના હોય. અને પબ્લિક અમને હેરાન કરે છે. શું કરવાનું અમારે? અમારી માગણી છે, અત્યારે કેટલી જાહેરાતો, કેટલું બધું બહાર પડ્યું છે. સરપંચનો જવાબ ના આપે તો અમારે કેવી રીતના આ બધાનું જાહેરાતો ને આ બધું બહાર પાડવાનું?
આજે વર્ષમાં 4 મિટિંગો બોલાવે સરપંચ સાહેબ. કોઈ પણ રજૂઆત માટે આપણે બોડીની અંદર ચર્ચાનો પ્રશ્ન કરીએ એટલે જોઈએ છે, જોઈએ છે, બરોબર. હવે કમિટી સભ્ય તરીકે વાઈફ એટલે વાઈફ તો હેન્ડલિંગ કોઈ વસ્તુમાં કરતી ના હોય, જેન્ટ્સ જ કરતા હોય સાહેબ આમાં. પણ રજૂઆત નીકળે એટલે ગામમાં ભાઈ અમારા શૌચાલયનો પ્રશ્ન છે, રસ્તાનો પ્રશ્ન છે, મફત પ્લોટના પ્રશ્ન છે, પાણીના પ્રશ્ન છે, વિવિધ યોજનાઓ કે ચલો વૃદ્ધા પેન્શન, વિધવા પેન્શન, આવી બધી ઘણી યોજનાઓ, પણ મિટિંગ જ ન બોલાય તો જે એવિડન્સો કાગળો માટે જરૂર હોય ક્યાંથી પૂરા કરવા? હવે મિટિંગ આજે 3 મહિના સુધી મિટિંગ નથી બોલાઈ. 3 મહિના કાયદાની જોગત પંચાયત ધારા 58 ખ મુજબ કે સતત 3 મહિના કો તો 120 દિવસ ગેરહાજર હોય તો આપોઆપ સભ્યપદ રદ થાય છે. જો આ પબ્લિક અમને વારંવાર ડિસ્ટર્બ કરતી હોય.
રિપોર્ટર કલ્પેશ પટેલ, સાબરકાંઠા.